અ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન માં થોડા મહિનાઓ પહેલા એક છેતરપિંડી અને ખોટા દસ્તાવેજ બનાવવા તેનો સાચા તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ખોટો વીમો પકાવી અને પૈસા મેળવવાની બાબત હતી આ ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન જે તપાસ કરતા અધિકારી છે એમના ધ્યાનમાં આવેલ કે આ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી

એચડીએફસી અર્બોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડોક્ટર અંકિત કાઠાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે સહયોગ ઇમેજિંગ સેન્ટર બને પ્રયત્નમાં છે ઓમની કે તપાસ હા બિલકુલ સહયોગ ઇમેજિંગ સેન્ટર ના જે એમઆરઆઈ રિપોર્ટ ને કરાવેલા હોય એ પણ ધ્યાનમાં આવેલું છે જેમાં ડોક્ટર અંકિત કાઠાણીએ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો જણાય છે આમાં ડોક્ટર અંકિત કાથાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખુલે તો કાર્યવાહી કરવામાં આવશે હોસ્પિટલની પાસે છે ડોક્ટર સિકુલ ઓડાનું નામ પાસે જે બિલકુલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ્સ જે ડોક્ટરના મેળવવામાં આવેલ હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલની આમાં સંડોવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે

જેથી બે હજાર બાવીસ માં એને આજ રીતે પછી બે હજાર બાવીસ ના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆરઆઈ આર રિપોર્ટ વગેરે બનાવી અને વીમા ક્લેમ કરેલો હતો આ જે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસ એના તમામ આરોપીઓ હાલ જેલ કસ્ટડીમાં જ છે એટલે પેલા અંકિત કાથરાણી કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંગવણી જણાય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે